અમદાવાદમાં ગઈકાલે સર્જાયેલી હૃદયદ્રાવક વિમાન દુર્ઘટનામાં સવાર 241 મુસાફરો અને મેડિકલ હોસ્ટેલના તબીબ વિદ્યાર્થીઓ સહિત 265 જેટલા લોકોના મોત થયા છે. અમદાવાદથી લંડન માટે ઉડાન ભરેલા વિમાન મેઘાણીનગર રહેણાંક વિસ્તારમાં એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું હતું, જેમાં સવાર 242 લોકોમાંથી 241 લોકોના મોત થયા. વિમાનમાં મૃત્યુ પામેલા લોકોમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ વિમાનમાં સવાર હતા, જ્યાં તેમનું આ ઘટના સ્થળમાં જ નિધન થયું છે. ત્યારે સમગ્ર અકસ્માતમાં એક વ્યક્તિ બચી ગયો, જેની સારવાર ચાલી રહી છે. પરંતુ આજે તમને એ વિમાનો વિશે વાત કરવી છે જે વિમાનોએ ઉડાન ભરી હતી, પરંતુ હવામાં ગાયબ થઈ ગયા, જેની આજ સુધી કોઈ સંભાળ મળી નથી.
વર્ષ 2014માં મલેશિયા એરલાઇન્સની ફ્લાઇટ MH370 કુઆલાલંપુરથી બેઇજિંગ માટે ઉડાન ભરી. વિમાનમાં કુલ 239 મુસાફરો કરી રહ્યા હતા મુસાફરી. ઉડાન વિયેતનામના વિસ્તારમાંથી થઈ રહી હતી. પ્લેન સાથે સંપર્ક તૂટી ગયો. આજ સુધી કોઈ પત્તો નથી. 1962માં ફ્લાઇંગ ટાઈગર લાઇન ફ્લાઇટ, 93 અમેરિકન સૈનિકો અને 11 ક્રૂ સભ્યોની ઉડાન. વિમાન પેસિફિક મહાસાગરમાં ગાયબ થઈ ગયું. ફિલિપાઇન્સ જઈ રહેલા વિમાનનો આજ સુધી કોઈ પત્તો નહીં. 30 જાન્યુઆરી 1948, સાઉથ અમેરિકન એરવેઝનું વિમાન સ્ટાર ટાઈગર 25 મુસાફરો અને 6 ક્રૂ સભ્યો સાથે ભરી ઉડાન. પોર્ટુગલના એઝોર ટાપુથી બરમુડા માટે ભરી ઉડાન. પહોંચતાની સાથે જ તેનો એર ટ્રાફિક કંટ્રોલનો તૂટ્યો સંપર્ક. વિમાન આજ દિવસ સુધી ક્યારેય જોવા ના મળ્યું. 17 જાન્યુઆરી 1949, અમેરિકન એરવેઝનું વિમાન સ્ટાર એરિયલ ગાયબ થઈ ગયું. 13 મુસાફરો ઉપરાંત 7 ક્રૂ સભ્યો વિમાનમાં હતા સવાર. ડિસેમ્બર 1945, ફ્લોરિડામાં તાલીમી પાયલટ વિમાન 14 પાયલટ સાથે એક નિયમિત તાલીમ ફ્લાઇટે ભરી ઉડાન. વિમાનને શોધવા એક બીજું વિમાન મોકલવામાં આવ્યું. આજ દિવસ સુધી લાપતા વિમાનની કોઈ જ ખબર નહીં. 2 જુલાઈ 1955, 914 એ ન્યુયોર્કથી મિયામી માટે ઉડાન. આખું વિમાન હવામાં થઈ ગયું ગાયબ. વિમાનમાં કુલ 57 મુસાફરો સવાર. આજ સુધી કોઈ પત્તો નહીં. થોડા સમય પહેલા જ અલાસ્કાની ઘટના. અલાસ્કામાં 10 લોકોને લઈ જતું વિમાન હવામાં ગાયબ. વિમાનની શોધખોળ છતાં કોઈ સમાચાર નહીં.